લકી તો હું છે કે કરણ મને મળ્યા. કરણ જેવા તો ગોતવા જઈએ તો ન મળે. મજા આવે જોવાની, ન મળે? મજા કેવી આવે જોવાની? ભલે આ રોડ ઉપર નીકળતો હોય ત્યાં જોતા હોય આપણે. છે ને ધન્યવાદ આપણે માનવો જોઈએ કે ભાઈ એક હાથે અહીંયા રહીને એટલી મહેનત કરે, જોબ કરે, રાંધવાનું કરે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં તો વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. વાગ્યા તો કેટલા હોય, 9:30 લગભગ થઈ ગયા છે ને આ છે ને જવાર વાવવાનું કામ પપ્પા કરે છે. જવાર વવાઈ ગઈ, આગળ આવ્યા હતા તે વણી છોડાવી ગયા ને લીખ્યું પાછું જોડ્યું તે હવે છે ને લીખ્યું આ કે સવારમાં ભાવેશભાઈને વહેલું કીધું હતું કે વણી કે જોડાવ દે, પછી આ હાથી ને ટોલીને બધું સાઈડમાં મૂકી દઈ, કેમ કે એક બે દીમાં આવે છે ને કટર આવવાનું છે. આજનું કહેતા હતા પણ આજ નહીં આવે, કેમ કે એ પછી એક એક દી કરીને પાછા આડાવરા નીકળી જતા હોય, એટલે બે ત્રણ દીએ તો એ આવે કીધા પછી. કાલ લગભગ નક્કી છે, કાલ આવશે ને તો કાલ અમારા ઘઉં નીકળી જાહે. હમણાં તો કચરો ને કંઈ હરગાવાતો ને, કચરો હરગાવાનો ફેરો થઈ ગયો છે, તે પછી પવનનો ઉડી ઉડી જાય. તે હવે ઘઉં નીકળી જાય ને તો પછી છે ને કચરો હરગાવાનું કામ થાય. તો પારા તાણવાનું કામ છે ને ચાલુ છે. પપ્પા પારા તાણી દે, પછી 10, 10:30 તો થઈ જાય. પછી વળી હજી ધોરીઓ કરવો જોઈએ ઓલી બાજુ ઉપર, એટલે એમાં આજ સાંજ પડી જાય. એટલે જ પછી કાલ છે ને પપ્પાએ નક્કી નહોતું કર્યું ને કાલ બપોર બસ વિચાર હતો, પણ એક અધૂરું રહી જાહે. તે કે આજ સવારથી કામ ઉપાડું ને તો એ કે સાંજ થાય તો આ બધું વાવવાનું કામ એ કે પૂરું થઈ જાય. તો પવન છે ને તડકો છે ને શિવાની ખબર નથી કે મારી મમ્મી આમ ગઈ, આગળ ખબર પડશે એટલે એને કઈ ચંપલ પંપલ પહેરે નહીં, ઉઘાડા પગે સીધી પડી મૂકે. હજી ઘરમાં જ નીકળી નથી. હમણાં એને છે ને બે ત્રણ દી થયા જરીક દિલ ધકતું ને એવું થતું, એટલે હમણાં છે ને આંગણવાડી નથી મોકલતા, તડકો હબાવ ન હોય. મને ગોતતી હતી મારી દીકલું? હે, શું કરે તું એને?
શું કરે છે ને? ટ્યુબ પૂહી દે. શું થયું? એ ઈ તો મટી ગયું દીકો, ઈ તો મટી ગયું. આ તો તાર પગમાં લાગ્યું તું ઈ ને, ઈ તો મટી ગયું દીકો. હવે એને ઓલું પગમાં ઈ તો મને ખબર જ હોય કે એને છે ને ખરેટો દેખી જાય ને એટલે પૂરું ટ્યુબ લઈને બેસી જાય. ઓલું મટી ગયું ને હાવ પગમાં વાહે પટી નથી મારી બેન, ઈ એને મટી ગયું તો ઈ ખરેટો દેખી ગઈ તે ટ્યુબ લઈને આવી.
હા, લે, હવે શું ન હોય, હવે તે મટી જાય. હવે થોડું દીખા જ રાખે કઈ. આ તો જય શ્રી કૃષ્ણ સીતારામ.
ઓલું પપ્પાને અહીંયા ચા દેવા જાવ કે અહીંયા
હા રે, નહીં તો હમણાં આવતા રે.
આવતા રહે
પારા તાણે હોવાય તો ભાઈ.
પારા તાણે. એમ તો વાર લાગશે, હજી ચાલુ જ કર્યું.
વાર નહીં લાગે, અડધી કલાક થાય.
તો એ 11 વાગ્યા ને બસ જો હવે લુગડા ધોવા બેહું, બીજું કામ થઈ ગયું. ને મમ્મી છે ને શાક હમું કરે છે, સીવું શાક હમું કરાવે છે ને વટાણા ને ટમેટા ને ફુલાવર ને. અમારે આને છે ને જો તુલસી આજ તમને થોડીક અલગ લાગશે આજે ને મોડો. આ તો ગઈકાલે ઊભી તો રહે તું, ગઈકાલે દિયા મેં પપ્પાએ મોડો બનાવી મોરી આમ મોરી પહેરાવી દીધી. કેમ કે છે ને ગાયું ને એવા હોય કે વાસરડું ધાવે ને તો જ ગાયું પ્રાહવે, એટલે એને તો ગાયું દોવા દેતા સુધી ધવરાવવું જ પડે. એટલે ધાવવા ટાણે ટૂંકમાં પાસી નથી વરતી. આ ખાલી ડોકમાં બાંધેલો હોય ને પાસી ન વરી શકે, ઓલો મોડો બાંધેલો હોય ને તો સીધું મોં ખેંચાઈ જાય, નકર હવે તો તરત જ ધાવી જાય, મોટી થઈ ગઈ હતી. એટલે મોરી છે ને પહેરાવી દીધી. અટાણે તો આ દોરી ઘરમાં હતી ને એની પપ્પાએ બનાવી દીધી. હમણાં ગામમાં જાહે ને કા પપ્પા જાહે કા પછી હું એમણી પોરબંદર ટાર જાય ને તો એક આની નવી મોરી આપણે ને એક ગલિયાના ડોકમાં નાખવાનો પટો એને બાંધવો ને થાકરવેથી, પણ એને ડોકમાં પટો રૂપારો લાગે એટલે એવું છે ને જવાનું થાહે ને તો એકા પપ્પા કે હું કે ગમે ઈ લેતા આવીશું. પછી ને નવી મોરી પહેરાવી દે. હું તુલસી આમ જોતા, તુલસી હાલે, તુલસી ઊંચું જોતા, ઊંચું જોતા, આમ આમ ખંચવાર ઉભ તો ખરી જોતા, જુદી જુદી લાગે છે કા. મારે હામું જો વટાણા હમા કરે એટલે તું દાદીને હમું કરવા લાગે કે ખાવાનું કામ કરે?
ખાય સેવું છે ને વટાણા બહુ ભાવે કાચા.
હોય તો વાલા, અરે વટાણા તો
હા, તો કે મોટા નહીં ભાવતા હોય વટાણા તો.
બધાને ભાવતા હોય ને. આ કામ એવું છે કે આ ફોલવાનું કામ કરતા એટલે મોઢું ચાલુ થઈ જ છે.
હા, તે મેં કીધું જો વટાણા પડ્યા ને થોડુંક અડધું ફૂલકોબી પડ્યું અને ટમેટા, તે મેં કીધું એટલા શાક કરી નાખું.
હે શિવ, વટાણા ખા.
સીવું બનાવી દે શાક.
હે?
હા.
હા.
શિવાની, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મોજ ને? આજ તાર મોડું થઈ ગયું ને? જય શ્રી કૃષ્ણ. હે, મોડું થઈ ગયું. હાલેસ ને નાસ્તો હાલેસ ને? તો ભાઈ રોંઢાના 5 વાગી ગયા. હા, 5 વાગી ગયા અને અમારે છે ને અટાણે કટર આવવાનું હતું, પણ હવે કાલ આવે કે પ્રમદી આવે. આવવાનું હતું. પપ્પા આવે છે ને અટાણે ઓલી શેડેજી પારિયું રહી ગયું હોય ને એ હરખી કરવા વયા ગયા. આગળ શિવુને કીધું, એના કટરવાર ભાઈને ફોન આવ્યો ને પપ્પાના ઓલામાં શિવને કહે હાલ કટર આવશે, કટર આવશે, ઝટઝટ વાળને ઓરાવી નહીં તો બાયણે તૈયાર થઈ ગઈ ખાટલે બેહીને જોવા તા કામ થયું.
કટરવાળાના ઓર્ડર જે ઓર્ડર રહે તે હવે પરમદીનું કેસ.
પણ એ બિસાડા કામ દીને રાત નેવરા ન હોય, એ વળી કામ કરે.
હા,
એને તો ઘણી બધી ના કાઢવા, આપણાય કાઢવા ને બીજાનાય કાઢવા.
કાઢવા હોય. હા, તે જે ઓર્ડર રહે તે પરમદીનું પાકું એમ કેતો.
અમે જઈએ કીધું ને તો એને કીધું તું કે હોળી પછી 2 દીમાં અમારે કાઢવા.
અમે હોળી પછી 2-3 દીમાં કાઢી લેવાનું તમારે. પણ જો કે હવે પાયકા સજ, હવે કઈ બહુ નુકસાન ન હતા.
ના, એવું કઈ નથી કે બહુ મોડું થાય છે આપણે, એવું કઈ નથી.
હા, નુકસાન તો ન.
હવે એક બે દી એને કીધું તો એક બે દીમાં આપણે વળી હું અહીંયા તી આવશે.
હા
હવે કાલ આવે કે પ્રમદી આવે, મને એમ છે કે કાલ આવશે કા પછી પ્રમદી તઈ કે પાકું જ એમ કહીને ગયા. એટલે ઈ છે ને આવ્યા ને તો એ ત્યાં છે ને સ્કૂટર એ અંદર લઈ લીધું ને
હા, એનો ફોન આવ્યો તો આપણે એમ કે કટર આવે.
કટર આવે એનો ફોન આવ્યો તે અમને એમ કે કટર આવે, તે સ્કૂટર અંદર લઈ લીધું ને ડેલો આખો પપ્પાએ ખોલી નાખ્યો તો તે હું શિવ વાટ જોઈને ફરિયામાં ઉભ્યું. મેં કીધું શિવ હમણાં આવશે, હમણાં આવશે. તાતા પછી આમ અડધે સુધી જોવા ગયા તે પછી કે કાલ કા પ્રમદી હવે તે હવે વૈયા ગયા પાછા. મેં તો ડેલો બેલો તૈયાર હતો ખોલીને, મેં કીધું આગળ આવશે. મજા આવે જોવાની ન મમ્મી?
હા
મજા કેવી આવે જોવાની, ભલે આ રોડ ઉપર નીકળતો હોય ત્યાં જોતા હોય આપણે, પણ ખેતરમાં હાલે એટલે મજા આવે જોવાની.
હા, ખેતરમાં હાલે.
બસ આ નજારો જોઈ લ્યો. હવે આ બે દીમાં ઘઉં હમેટાઈ જાહે કા?
કલાકમાં તો પૂરું કરી દે.
હા, એટલે બે દિવસે હજી ઊભા છે.
અટાણે બધું આધુનિક આવી ગયું તે જો તાત્કાલિક સીધા ઘરમાં ઘઉં, નકર તો 15 દી સુધી કૂટાઈએ ત્યાં માંડ નવરા થઈએ.
એ બધું તમે કરી લીધું કે ને?
હા, તઈ કોક માંડ નવરા થઈએ. અટાણે જો કઈ વાર નથી લાગતી,
કઈ વાર નથી લાગતી.
બધું થઈ જાય તરત.
જોઈએ હવે ત્રણ દિવસ.
તો અમારે છે ને ખાખડિયું નતા હોત વરે, એટલે જેટલા અમને આંબા બતાવીને હોય એને બતાવીને અટાણ છે ને ખાખડિયું જ નીકળી આંબા હેઠ હોય. જો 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 આ છે શિયારી બાજુ તમને જ્યાં જો અહીંયા આવી ઝીણી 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 કેરી જ દેખાશે. બધી જો આમ પાસેથી દેખાશે. ઢગલો થયો છે, જો તો. એવું છે. હવારે વીણ્યું હોય, હવારે વીણ્યું હોય ને અટાણે પાસ્યું એટલું થઈ જાય. હવારે જો આ તગારું એવા હાટું જ રાખ્યું. હવારે છે ને ઠાકી ઠાકી વીણ લઈએ તો સાયકલ લેવા આવે ને એ પાછ લઈ જતા હોય. આમાં ઘણા કે કિરણબેને કે ચીકુ ને ખાખડીને મોકલાવો, પણ હવે મારે કઈ રીતે મોકલાવવા? ને કરણ ન લઈ ગયા, એ નાની નાની છે ને એટલે જરીક આથી મોટેરી હોય ને તો એ કે કરણ કે મજા આવે, તે એ લઈ નથી ગયા. ને કરણ છે ને એને કાલ કામ કર્યું, ઈ વાત થાકી ગયા તા તો એ છે ને મેં એને અહીંથી કીધું તું કે તમે છે ને આજ હું રાંધતા નહીં, તમે હું કહો બહાર ખાઈ લેજો. એક તો હું કહું લાંબો પલ્લો કાપીને ગયા હોય, પાછા અડધોથી ઓફિસે ગયા હતા, તે મેં કીધું બપોરે ખાંજે રાંધતા નહીં, બહાર ખાઈ લેજો ને આરામ કરી લેજો. તોય એને હાંજે છે ને 8, 8:30 ફોન આવ્યો ને એ સેવ ટમેટાનું શાક ને રોટલી ને બોલો એ બનાવીને ખાતા હતા. એ કે ઘરનું એ કે ભાવે, એ કે બહારનું એ કે નેથ ભાવતું. હું કઈ એક દી તો હાલે ને જેમ તેમ કરીને. તોય એને બોલો જઈને એટલા થાક્યા હતા તોય રાંધ્યું. એક તો એક આઈથે પાછું આપણી જેમ હોય તો ઠીક છે, એક આઈથે એક તો કરવાનું હોય બધું. પછી હું મમ્મી એમ કહેતી હતી કે એક દી તમારે ન હાલે. ને આમાં કોમેન્ટ હતી કે કિરણબેન કે કરણભાઈ કે લકી છે કે તમે ઈ કે એને ઈ કે મહિલા, પણ લકી તો હું છે કે કરણ છે ને મને મહિલા. એ કોઈ એમણે રહેજો, આમણી ન આવતી ગાય માર દેશે. લકી તો હું છે કે કરણ મને મહિલા. કરણ જેવા તો ગોતવા જઈએ તો ન મળે એવું છે. અટાણે જો કે બહાર છે ને આપણા હાટું થઈને જ છે, હારા હાટું થઈને જ છે, અમારા હાટું થઈને તો બધું કરે છે. ને અટાણે આ બધું હું કરું છું ને એ એના થકી જ છે. હા, શું કરવું? પૈસા તો ઉતાર નહીં, હું બધું આ કરું ને કા પૈસા તો ઉતારો, કાં પાણી વારવા જાઉં? <laughs> હું આ બધું યુટ્યુબમાં કામ કરું ને એ કરણ થકી જ છે. તમે બધા મને ઓળખો, એ બધું કરણ થકી જ છે, એટલે એવું છે. તો કરણનો ખૂબ ખૂબ આભાર. તો કરણનો છે ને ધન્યવાદ આપણે માનવો જોઈએ કે ભાઈ એક હાથે અહીંયા રહીને એટલી મહેનત કરે, જોબ કરે, રાંધવાનું કરે, એક હાથે બધુંય કરે, એટલે એવું છે. અમને હવે છે ને નિરણ કરવી. મમ્મી ગયા ગદપ વાટવા, કેટલીક વાટવાની છે ને કાકડી જાવે મળી. શિવું, હાય શિવો, આમ જો તમારે આમ દીકુ, તને મારે કોણે?
દાદી.
યો માડી રે, હાલ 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 રે, હમણાં કહું દાદીને. મમ્મી, તમે કઈ હાઈમ્પ્રા? તમે કઈ હાઈમ્પ્રા? મેં શિવને પૂછ્યું, મેં કીધું શિવ તને મારે કોણ? તો એને તમારું નામ લીધું. હાવ ખોટે ખોટી હો. આ છોકરાને જી મન પડે ને એ ગતડીના નામ લઈ દે.
હું તને મારું? હે? હું તને મારું?
બાપરે, શિવ મદિકાન કોણ મારે?
દાદી.
અર.
હું મારું તને?
હા, ઊભી રે તું. તું હાવ માર ખાય એમ જ છે ને.
દવાયો.
હામાં ફડાકા બોલાવ દઈશ. હા, ઈ તો આવી ગયો રાજા, તો આવી ગયો. ઊભી રે, ઊભી રે શિવ, તું અહીંયા ન્યા રહેજે તો, ઊભી રે. રાજા, રાજા, કોલ દે તો. એમ નહીં, કોલ કોલ દે તો. કેમ શીખડાવ્યું છે રાજાને? કોલ કોલ દે, કોલ દે રાજા. જો આમ આમ મેં તને શીખડાવ્યું ને. હવે દે હે રાજા, કોલ દે. મારું કોલ દે, કોલ કોલ. હા, પાછો દે, કોલ દે રાજા, રાજા. મેં તને આ ચાંદલો છે ને કરી દીધો તો અટાણ વિખાઈ ગયો કા? કંકુન ચાંદલો છે ને કરી દીધો તો થોરો થોરો છે ને તે રૂપારો લાગે નહીં મમ્મી? થોરો થોરો છે તે રૂપારો લાગે. કાલ તો છે ને, અને કાલ તો નવરાયો હતો, આબુ દઈને ઘડીક વાર રાખ્યો હતો ને પછી છે ને તે આજ ને તો મમ્મી ખંજવારતો.
હા, ઈ બે દીક વરી વયા જશે ને વરી થાય.
હા, આજ ને જ બહુ ખંજવારતો, નકર તો એ હાવ આમ લોટતો. હવે આજ સાસણ નથી દેખાતો, રૂપારો દેખાય.
લાગી જાહે.
અહીં આવતી રહે, દેખો કરશો લાગી જાય એટલે જ તને અહીં લઈને ન આવું.
જો લાગી જાય પછી કરતો.
પીવરાવાનું તો મમ્મી હવાર કરશે ને?
હા, હવારે મોટો.
હવારે જ કરે ને, 8:30 લાઈટ આવે ત્યાં હટાણ કાં વહી ગઈ હવે કાં કા?
હાલો મોટર.
હજી એકવાર ફૂલથી બોલ.
આ મોટર ચાલુ કરો.
અમારે બીજે માળે ભાઈ સડી ગયા. હાલો મોટર કરતા. મમ્મી ખજૂર ખાતા હતા પણ ખવાઈ ગયો, ખવાઈ ગયો ને?
ખવાઈ ગયો.
કાં થયું એમાં?
ડટી નીકળી ગઈ.
હવે હવે બીજા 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 કાઢો, બીજા ચંપલ. મારે તો ચોમાહા વગર જો ધંધુડા પડે છે, માથે પાણી છાંટે છે તી. ચોમાહા વગરના ધંધુડા પડે છે ટાણે. મમ્મી, ઉપલા રૂમમાં તો અઢારેક વરી જાતી નહીં વરી જાતી? હમણાં તો બે બે ત્રણ ત્રણ વાર દીમાં પાણી છટાઈશ. ઉપલા રૂમમાં તો અઢારેક વરી જાતી હશે, નકર આમે ન જાતા છાંટવા.
હા, આમ ન ચાલે.
આમ ન જાતા, હવે પકવવું પડે ને.
હાલે મારા દીકલા હાટું લઈ આવી. રિહાઈ ગઈ, ઢોરાઈ ગયા તા ફૂલ. હે હા રિયા, ઢોરાઈ ગયા એટલે તને નથી મજા આવતી? હે હા, તારા હાટું લઈ આવી. હા, હવે આમાં બધાને કહી દે શું કહેવાનું હોય. <laughs> એક વાર હજી કેતો. લાઈક કરજો, બાય બાય. ને પછી હુઈ જાજો. શિવું હુઈ જાય એમ કા? શિવું હુવે 10 વાગે. કેટલા? 10 વાગે. એની માથે આવ્યા.
એ મને ન
દાદીને બેહાડા. આજ કાકાએ ના પાડ્યું એટલે દાદીને બેહાડા.
લે, મને ફૂલ ઉડાડે.
હે કાકાએ આજ ના પાડી દીધું ને, ઈ કે ને ઉડાડવા, મારે માથું ભરાઈ રહી કે.
બસ લ્યો ઘણાય.
વાહ.
ઓહો હો, બહુ આવડે લ્યો.